નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે તમને યાદ હોય તો આપણે આ એક કેન્ડલની વાત કરતા હતા, બરોબર? કે આના ઉપર આપણું ધ્યાન રહેશે. જે બજેટ ડેની કેન્ડલ બનેલી છે તે થોડી દોજી કેન્ડલ બનેલી છે, એની અપર રેન્જ અને એના લોઅરની આપણે વાત કરતા હતા, કારણ કે એક હવે બેઝ બની રહેશે માર્કેટનો ટોન શું થવાનો છે એના વિશે. અને તમે જુઓ કે આજે નીચે બ્રેકઆઉટ થઈ છે, પણ એ પૂરેપૂરી નીચે આ રીતે સારી એવી બોડીથી બિલ્ડ નથી થઈ, બરોબર? માર્કેટે ક્યાંક ને ક્યાંક ગેપ ડાઉન ઓપન થયું, આ રીતના ગેપ ડાઉન, અને ત્યાંથી આમ રિકવર કરવાની ટ્રાય કરી. એટલે લેટ્સ સે આપણે હજી એકાદ બે દિવસ પેશન્સ રાખીએ કે એણે શું કરવું છે. આપણા માટે બહુ સારી વાત એ જ હશે કે આ જે કેન્ડલ છે એનો હાઈ ટેકઆઉટ કરી લે તો એ સારામાં સારી વાત છે. આ કેન્ડલનો લો ટેકઆઉટ કરશે અને ત્યાં ક્લોઝ થશે તો એમને વીકનેસ વીકનેસ બઢતી જશે. સો let's see કે માર્કેટ શું કરે છે. બીજી વસ્તુ કે મારે ખાસ મારું ધ્યાન છે એફઆઈ ઉપર. કઈ રીતે હું એફઆઈ ને હવે કઈ રીતે જોઉં છું કે આપણું જે બજેટ હમણાં શનિવારે આપણે બજેટ લોન્ચ થયું, એ પછી રવિવાર આવ્યો, એટલે પહેલી તારીખે બજેટ આપણે ડિક્લેર થયું, બીજી તારીખે રવિવાર હતો અને આજે ત્રીજી તારીખ, તો બજેટ પછીનો આ પહેલો દિવસ છે. તો એમાં અગેઇન એફઆઈએ ત્રણ હજાર ત્રણસો ને અઠ્ઠાવન કરોડનું પાછું સેલિંગ કરી નાખ્યું છે. સામે ડીઆઈ બે હજાર સાતસો કરોડનું બાઇંગ કરેલું છે, પણ આ લોકોએ પાછું સેલિંગ જ કર્યું છે. અને હવે જો આ લોકો હજી સેલિંગ રાખશે તો પછી આ કેન્ડલ નીચેની તરફ જ બ્રેક થશે, ઉપરની તરફ બ્રેક નહીં થાય. કારણ કે છેલ્લા બે મહિનાથી એફઆઈ કન્ટિન્યુઅસલી સેલિંગ કરે છે. અને બજેટમાં જે આપણે જોઈએ, કોમન રીતે જોઈએ તો no doubt personal income tax પણ એમાં ઘણો બધો બેનિફિટ આપ્યો છે ગવર્મેન્ટે. બટ અગેઇન જો કોઈ કન્ટ્રીને બહુ આગળ વધવું હોય, તમે એક દેશની પ્રગતિ વિશે જુઓ તો કોઈ મોટું પોલિસી ફ્રેમવર્ક નથી આપણી પાસે, ઇન્વેસ્ટરો માટે નથી, મેન્યુફેક્ચરિંગ માટે નથી, કોઈ બીજા સેક્ટર માટે નથી. એટલે આ રીતે જોવા જાઓ ને ગ્લોબલમાં તો ન ચાલે. તેનું ધ્યાન એફઆઈ એફઆઈ લોકોને બી એના ઉપર હોય નજર કે ઇન્ડિયા એઝ અ કન્ટ્રી શું વિચાર છે આગલા દસ વર્ષ માટે, બરોબર? એટલે એ બધું ઘણું બધું મિસિંગ છે. હવે એફઆઈ આને કઈ રીતે લે છે એ આપણે હમણાં હમણાં નેક્સ્ટ બે ત્રણ દિવસમાં ખબર પડી જશે, કારણ કે કાં તો એ લોકો હેવી સેલિંગ પકડશે ને કાં તો પછી હેવી બાઇંગ પકડશે હવે એ લોકો, કારણ કે બજેટ આવી ગયું એટલે ક્લેરિટી આવી ગઈ કે આ કન્ટ્રી હવે શું કરવું છે, બરોબર? So we will see anything. That's why aggressive કોઈ પણ બાજુ જતા પહેલા આ કેન્ડલને બેઝમાં લઈ લેવાની છે આપણે, નતર ફસાશું. બીજી વસ્તુ, બેંક nifty માં જુઓ તો બેંક nifty માં થોડુંક કેવું થાય છે કે આજે બજેટ ડેનો જે લો હતો અડતાલીસ હજાર નવસો પચીસ અને આજનો લો તો એ ઓલમોસ્ટ સેમ છે, વીસ પચીસ પોઈન્ટનો ફરક છે. એટલે ક્યાંક ને ક્યાંક બહાર એને હોલ્ડ કરવાની ટ્રાય કરેલી છે ત્યાં બેન્કિંગ સેક્ટરમાં. તો એક સારી વસ્તુ છે, એ ખરાબ નથી વસ્તુ, એક સારી વસ્તુ છે.
એટલે આને આપણે જોશું કે હવે બેંક nifty કેટલા દિવસ આને હોલ્ડ કરે છે. સમજાણું? nifty માં અલગ રણનીતિ હશે આપણી અને બેંક nifty માં અલગ રણનીતિ હશે પ્રાઇસ એક્શનને જોવાની કે શું કરે છે, કારણ કે આ એક સારી વસ્તુ છે કે હોલ્ડિંગ બતાવે છે. જેટલું આ હોલ્ડિંગ બતાવશે એટલું માર્કેટ માટે સારું છે, આટલું ધ્યાન રાખજો તમે. અને બેંક nifty અહીંયા આ રીતે હોલ્ડ કરેલું જ હતું, પાછું આટલું ઉપર ગયું હતું, બરાબર? એટલે હું આને એક અલગ રીતે જોઈશ બેંક nifty ને. sensex આપણે જોવા જતો તો ઓલમોસ્ટ nifty જેવું છે, એટલે આપણે એ જ હું ફોલો કરીશ. sensex ની જે આ જે કેન્ડલનો હાઈ અને લો છે એ માર્કેટ કઈ રીતે બ્રેક કરે છે ઈઓડી બેઝિસ ઉપર, એ હું વધારે ધ્યાન રાખીશ, એટલે આપણને આઈડિયા આવે કે માર્કેટ શું કરવા માંગે છે, બરોબર? બીજી વસ્તુ કે આપણે અગર એફએમસીજી સેક્ટર જોઈ લઈએ તો એફએમસીજી સેક્ટર ઓલરેડી વળી પાછું એક રેઝિસ્ટન્સ ઝોનમાં આવી ગયું છે અને ત્યાંથી નીચેની તરફ પટકાણું છે બહુ પાછું સરસ રીતે, એટલે આ લાઈન આપણે જોવી પડશે. અને નીચે આ જે એનો સપોર્ટ બનેલો છે ડેઇલી ઉપર, એ આપણા ધ્યાનમાં છે, કારણ કે ખબર હતી ને કે જે ઇન્કમ ટેક્સમાં જે આ લોકો એક્ઝમ્પશન આપ્યું બાર લાખ સુધીનું, એમાં બી આગળ જતા જે એવું માનતા હોય આ લોકો કે ભાઈ કન્ઝ્યુમર પાસે પૈસા આવશે અને માર્કેટમાં એ પૈસા વપરાશે, એ હિસાબથી એફએમસીજી સેક્ટર છે અને આપણે જે કન્ઝ્યુમર સ્ટોક છે એ ત્યારે આગળ વધ્યા હતા. જેમ કે ડીમાર્ટ જોવો, ઝોમેટો જોવો, આઈટીસી, હિન્દુ લીવર જોવો, બજેટના દિવસે આ લોકો આગળ જમ્પ કર્યા હતા. પણ હવે ગ્રાઉન્ડ લેવલ ઉપર કેટલો ફરક પડશે, કારણ કે જો ખરેખર એફએમસીજી અને કન્ઝ્યુમર સેક્ટર માટે હોય ને તો એફએમસીજી એ અઠ્ઠાવન હજાર આઠસો બે ઉપર રહેવું પડે, એને નીચે ન અવાય, બરાબર? કારણ કે હવે કન્ઝ્યુમર સ્ટોક્સને બી ઘણી બધી ક્લેરિટી મળી ગઈ છે, એટલે આમાંય જો આપણને અપર સાઈડની અને લોઅર સાઈડની એક ઇનસાઇડ કેન્ડલ બની ગઈ છે, આની રેન્જ જોવી પડશે કે આ ક્યાં બ્રેકઆઉટ થાય છે, બરોબર? એટલે મારું આ સેક્ટર ઉપર એક ખાસ ધ્યાન છે. ઓટો સેક્ટર એ તમે જો ને તો એણે પાછું આ સપોર્ટથી રિબાઉન્ડ કર્યું છે, કારણ કે માની લો કે ઇન્કમ ટેક્સમાં એક્ઝમ્પશન આપતો હોય તો આ બધા સેક્ટરમાં થોડું ઘણું બાઇંગ આવે, પણ ઓટો સેક્ટરની હાલત ઓલરેડી ખરાબ છે યાર, બરોબર? એટલે આ અમુક વસ્તુ કેવું છે કે બહુ નાનું નાનું એ લોકોએ બાર લાખ આપણને લાગે, પણ એ ઘણી બધી વસ્તુ કહેવાની વાત છે. અને હું આના ઉપર એક ફેસ ટુ ફેસ વીડિયો બનાવીશ. IT sector છે એમાં અગેન આ સપોર્ટ ઉપર આવ્યું છે, લેટ્સ સી કે હવે આમાં શું થાય છે, આ બધા ઉપર આપણી નજર છે, કારણ કે ગ્લોબલ સેન્ટિમેન્ટ્સ ચાઇના અને યુએસના બહુ બદલાઈ ગયા છે. ફાર્મા સેક્ટર છે વળી પાછું રિબાઉન્ડ કરવાની ટ્રાય કરે છે. સ્મોલ કેપમાં આપણી નજર શું હતી કે સ્મોલ કેપ કમસે કમ આ રેન્જમાં આવે, અને એ નથી આવતું, પ્રોબ્લેમ તે છે. આને તોડી નીચે બી જતું રહ્યું છે અને પછી અહીંથી આ બ્રેક થયેલું છે, એટલે અહીંયા આવે તો એ બધું સારું કહેવાય. એટલે મારી નજર આના ઉપર બી છે, કારણ કે સ્મોલ કેપ છે એ આપણા કન્ટ્રીનું બેરોમીટર છે એમ. અને ઇન્ડિયા વિક્સની વાત કરીએ, ઇન્ડિયા વિક્સ તો પંદર મિનિટનો ચાર્ટ લઈ લઉં કે બજેટ આપ્યા પછી આજે એનો શું વાર આવ્યું, તો કુલ ઓફ થયું છે, વળી પાછું આજે ઇન્ક્રીઝ થયું છે, પણ જે રીતે બજેટના દિવસો હતા એ પ્રમાણે તો આને થોડું કુલ ઓફ થઈ શકાય, બહુ એવું કાંઈ એગ્રેસિવ નથી, એકાદ બે પોઈન્ટ આજે વધેલું છે. બટ let see, overall મારું ધ્યાન હશે કે nifty માં જે ઓલી કેન્ડલ છે એ શું કરે છે, અને બેંક nifty માં જે બે દિવસનો જોયું ને અહીંયા જે લો છે ઓલમોસ્ટ સેમ આવેલો છે, તો એ શું કરે છે, આ ખાસ ધ્યાન રહેશે. અને એક ફિગર હું બહુ એટલું બધું ધ્યાન નહોતો આપતો, પણ હું આપીશ હમણાં અમુક દિવસે. આપણને ખબર હતી, હું એટલે ધ્યાન એટલા માટે નહોતો આપતો, આપણને ખબર હતી કે ભાઈ આ સેલ જ કરે છે, એ લોકો ચાઇના અને યુએસ તરફ જતા રહ્યા છે.
પણ હમણાં હજી એ ચલો એક લાસ્ટ હોપ સુધી આમ લોકો આને આપણે જોઈ શકીએ કે અમુક દિવસોમાં એ શું કરે છે, એક વીક સુધી, આગલા અમુક દિવસો સુધી, તો આપણને હજી આનું બેરોમીટર ખબર પડે, એ ખાસ ધ્યાન રાખવું પડશે. બીજું કે અમદાવાદમાં આપણે બહુ સરસ રીતે face to face workshop start થઈ ગયા છે. રવિવારે કાલે હેજિંગનો વર્કશોપ હતો. ફેબ્રુઆરી નવના ફેબ્રુઆરી નવના આપણે પ્રાઇસ એક્શનનો વર્કશોપ છે અને પાછી આપણે હેજિંગના વર્કશોપની એક ડેટ ડિસાઇડ કરીએ છીએ, જે અપડેટ આપી દઈશ જે લોકો ઇન્ક્વાયરી કરતા હોય તો. તો ફેસ ટુ ફેસ આવીને શીખી શકો. હું છ સાત જણાથી વધારે લેતો નથી અને આમાં લોંગ ટર્મ તમને સપોર્ટ ને ગાઈડન્સ બધું મળી રહેશે. એક જ દિવસનો વર્કશોપ હોય છે, લોકો ઘણી જગ્યાએથી આવે છે. અને આ વર્કશોપ પ્લાન છે આપણો આ થ્રી સ્ટેપ્સ પ્લાનનો, કે કોઈને સ્ટોક માર્કેટમાં કેપિટલ ન ધોવાય, માણસ સાચા રસ્તે આગળ વધે, એટલા માટે મેં થ્રી સ્ટેપ્સ પ્લાન બનાવેલો છે કે સ્ટેપ વનમાં બેઝિક ક્લિયર કરો, સ્ટેપ ટુમાં પ્રાઇસ એક્શન શીખો અને સ્ટેપ થ્રીમાં ડિસાઇડ કરો કે મારે હેજિંગ તરફ જવું છે કે મારે એગ્રેસિવ ડિરેક્શનલ સ્ટ્રેટેજીસ જોઈએ છે. અને જે લોકોને કોઈ બહુ અલગ રીઝન હોય કે સર અમે ફેસ ટુ ફેસ નથી આવી શકતા, તો રેકોર્ડેડ વર્ઝન હું આ વર્કશોપનું આપું છું. પણ જો જ્યાં સુધી આવી શકતા હોય તો આવો, લોકો ઘણી દૂર દૂરથી બી આવે છે, બરોબર? હવે બીજી વસ્તુ, nifty અને બેંક nifty ની કેન્ડલનું ધ્યાન રાખશું આપણે. માર્કેટ ઓપન થાય ને તો હમણાં આજકાલ પહેલી ફોર્ટી ફાઈવ મિનિટ અમુક ટ્રેડ ના લ્યો, કેન્ડલને સેટઅપ થવા દો, નહીતર ફસાઈ જશો, કારણ કે સેન્ટિમેન્ટ્સ એટલા બધા હજી ક્લિયર નથી. થોડુંક એફઆઈ ને હજી એગ્રેસિવ પીક પકડવા દો, પછી વ્યવસ્થિત ટ્રેડ લેશો. અત્યારે થોડુંક પહેલી અમુક તો એક કલાક જવા જ દો તમે trading માં, ઉતાવળ કરો જ માં, ઘણા બધા આપણને ઓપોર્ચ્યુનિટી મળી રહેશે, બરોબર છે? વિડીયો અહીંયા એન્ડ કરું છું. મળતા રહેશું સારા સારા વિડીયોમાં, ત્યાં સુધી wish lots of love and happiness.